હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને નાના બાળકોને તો ખૂબ જ પ્રિય, એટલે કે ખૂબ જ ભાવે તેવા ચીઝી વેજીટેબલ બોલ્સ. અને આ બોલ જે છે તે આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે જ બનાવીશું. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવા વેજીટેબલ ચીઝી બોલ. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં 3થી 4 જેટલા બટેકાને બાફી લીધા છે અને બાફીને બટેકા આ રીતે ઠંડા કરી લીધા છે, એટલે કે ઠંડા થઈ ગયા છે. તો અહીં બટેકાને આ રીતે સૌપ્રથમ વહેલા બાફી લેવા, એટલે કે બટેકા ઠંડા થઈ જાય. તો બટેકાનો અહીં છુંદો મેં કરી લીધો છે. ત્યારબાદ એક નાનું એવું કેપ્સિકમ છે તેને અહીં ઝીણું ઝીણું કટ કરી લીધું છે. એક નાનું એવું ગાજર છે તેને ખમણીમાં છીણી લીધું છે અને ગાજરને આ રીતે છીણીને નાખવું. ત્યારબાદ હવે તેમાં અહીં થોડી એવી મકાઈ છે તેને સૌપ્રથમ મેં બાફી લીધી હતી મકાઈના દાણાને, અને ત્યારબાદ તેને ચોપરમાં અધકચરા આ રીતે ક્રશ કરી લીધા છે. અને તીખું એવું મરચું છે એક ઝીણું કટ કરીને તેમાં ઉમેરી દઈશું. ત્યારબાદ હવે તેમાં અહીં હું 1થી 1.5 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ છે તે ઉમેરી દઈશ અને ચીલી ફ્લેક્સ ઉમેર્યા બાદ હવે 1થી 1.5 ચમચી જેટલો ઓરેગાનો, એટલે કે ઓરેગાનો જે છે તે ઉમેરી દઈશું. તો અહીં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ જરૂરથી ઉમેરવો, તેનાથી ટેસ્ટ જે છે તે ખૂબ સરસ આવે છે. તો અહીં ઓરેગાનો જે છે તે મેં ઉમેરી દીધો છે. ત્યારબાદ હવે અહીં 1 ચમચી જેટલું મીઠું જે છે તે ઉમેરી દઈશું અને મીઠું ઉમેર્યા બાદ હવે તેમાં અહીં બાઇન્ડિંગ જે છે તે સરસ આવે તેના માટે અહીં બ્રેડ ક્રમ્સ, એટલે કે બ્રેડ જે હોય તેને મિક્સચરમાં મેં પીસી લીધી છે, એટલે કે બ્રેડનો ભૂકો કરી લીધો છે. તો અહીં 3 મુઠ્ઠી જેટલો બ્રેડ ક્રમ્સ, એટલે કે બ્રેડનો ભૂકો ઉમેરી દઈશું અને 3 ચમચી જેટલો કોર્નફ્લોર જે છે તે ઉમેરી દઈશું. તો બ્રેડનો ભૂકો અને કોર્નફ્લોર ઉમેરવાથી અહીં આપણે જે બોલ્સ બનાવીશું તેનું બાઇન્ડિંગ સરસ આવશે અને તે તેલમાં તરતી વખતે છૂટા પણ નહીં પડે. અને ત્યારબાદ અહીં લીલા ધાણા જે છે તે ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે આ બધી વસ્તુને આપણે હાથ વડે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું, એટલે કે બધા મસાલાને હાથ વડે મસળીને એકદમ સરસ રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો અહીં ચીઝી વેજીટેબલ બોલ્સનું સ્ટફિંગ જે છે તે રેડી થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે બોલ્સ જે છે તે બનાવી લઈએ. તો સૌપ્રથમ આપણે જે આ સ્ટફિંગ બનાવ્યું છે તેને આ રીતે ગોલ વાળીને તેને આ રીતે ફેલાવીને તેની અંદર અહીં મોઝરેલા ચીઝ જે છે તે ઉમેરી દઈશું. તો અહીં ચીઝ તમે મોઝરેલા પસંદ હોય તો મોઝરેલા ચીઝ લઈ શકો છો, અથવા તો આપણે રેગ્યુલર જે ચીઝ આવે તે પણ વચ્ચે અહીં ઉમેરી શકીએ છીએ. તો આ રીતે વચ્ચે ચીઝનું સ્ટફિંગ ભરીને આ રીતે બોલ જે છે તે બધા આપણે રેડી કરી લઈશું. તો આ જ રીતે બધા બોલ્સ જે છે તે હું રેડી કરી લઈશ અને આ રીતે વચ્ચે ચીઝનું સ્ટફિંગ ભરીને તેને આ રીતે બોલ્સને પેક કરીને એકદમ સરસ રીતે ગોળા, એટલે કે બોલ જે છે તે આપણે રેડી કરી લઈશું. તો આ જ રીતે બધા બોલ જે છે તે મેં રેડી કરી લીધા. ત્યારબાદ હવે અહીં કોર્નફ્લોરની સ્લરી બનાવી છે, એટલે કે 2થી 3 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો અને તેમાં થોડું એવું પાણી ઉમેરીને તેની સ્લરી બનાવી છે. તેમાં આ રીતે બોલને આપણે રગદોડીને અહીં બ્રેડ ક્રમ્સ એટલે કે બ્રેડનો જે ભૂક્કો છે તેને આ રીતે ચારેય બાજુ લગાવી લઈશું. તો આ જ રીતે બધા બોલ્સ જે છે તે સૌપ્રથમ હું રેડી કરી લઈશ અને આ રીતે બોલ્સ રેડી થઈ જાય પછી જો આપણી પાસે ટાઈમ હોય તો આ બોલ્સ જે રેડી કર્યા છે તેને આપણે 15થી 20 મિનિટ માટે ડીપ ફ્રીઝમાં મૂકી દેવા. તેનાથી બોલ્સ જે છે તે ઉપરના બ્રેડ ક્રમ્સ જે આપણે લગાવ્યા છે એકદમ સરસ રીતે સેટ થઈ જશે અને તેલમાં આપણે તળીએ ત્યારે તે આ રીતે છૂટા નહીં પડે. તો મેં અહીં બોલ્સને ડીપ ફ્રીઝમાં નથી મૂક્યા. તો આ રીતે તેલ જે છે તે મેં ગરમ થઈ ગયું ત્યારબાદ આ બોલ્સને આપણે તરી લેશું. તો અહીં આ રીતે હલકા બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તેને તરવાના છે અને આ બોલ્સને તરાતા બહુ વાર નહીં લાગે, તે ફટાફટ આ રીતે તરાઈ જશે. તો આ જ રીતે બધા જ ચીઝી વેજીટેબલ બોલ્સ જે છે તે હું તરી લઈશ. તો અહીં બધા ચીઝી વેજીટેબલ બોલ્સ તરાઈ ગયા ત્યારબાદ તેને આપણે સર્વ કરી લઈએ. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા ચીઝી વેજીટેબલ બોલ્સ અને આ ચીઝી વેજીટેબલ બોલ્સને સિમ્પલ એવા મેં માયોનીઝ સાથે સર્વ કર્યા છે અને તમે તેને ટોમેટો કેચઅપ સાથે કે પછી ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા ચીઝી વેજીટેબલ બોલ્સ અને આ રીતે ચીઝી વેજીટેબલ બોલ્સ તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને થોડી ખટાશ પસંદ હોય તો અહીં લીંબુનો રસ પણ થોડો ઉમેરી શકો છો. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા ચીઝી વેજીટેબલ બોલ્સ અને આ રીતે ચીઝી વેજીટેબલ બોલ્સ તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.